દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, 18 વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી મોત. રાણપુર તાલુકાના માલણપુર ગામના યુવકને હાર્ટ એટેક આવતા મૃત્યુ થયું, પરિવારમાં શોકનો માહોલ. આજકાલ હાર્ટ એટેક આવવાના કિસ્સામાં વધારો થઈ રહ્યો છે. નાની ઉંમરના યુવાનોને હાર્ટ એટેક આવવાના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે હાર્ટ એટેકમાં વધુ એક યુવકનું મૃત્યુ થયું હોવાનું ઘટના પ્રકાશમાં આવી છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના માલણપુર ગામે રહેતા જયદીપ દીપકભાઈ ઘાઘરેટિયા નામના 18 વર્ષીય યુવકનું હાર્ટ એટેક આવતા મૃત્યુ નીપજ્યું હતું. જયદીપ ઘાઘરેટિયા આજે પોતાની વાડીએથી ઘરે આવ્યા છે. તે દરમિયાન જયદીપને અચાનક છાતીમાં દુખાવો થતાં તાત્કાલિક સારવાર માટે રાણપુર હોસ્પિટલ લઈ ગયા હતા. તે દરમિયાન રસ્તામાં જ યુવકનું મૃત્યુ નીપજ્યું હતું. જ્યારે યુવકનું મૃત્યુ થતાં ગામમાં શોક ફેલાયો હતો. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.